એ બાબા, તમે તો
अब मिलेंगे शिवरात्रि के मेले में।
ઓકે, બધાને બાય બાય, ટાટા. અને દાતરડી આવો તો ભાઈ. કેમ છો બધા? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સવારમાં વાગી ગયા છે 8 ને બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને ભાઈ, આપણો આ છે મલસારમાં છે ભાઈ, આજ આપણો છેલ્લો દિવસ, એટલે બધા છે ને ભાઈ આજ વહેલા હેર જાગી જાય, ઘરે જવાનું છે એટલે. નકર અત્યારે કોઈ જાગે નહીં, પણ આજ બધા વહેલા હેર જાગી ગયા. હજી એક સોલેમન આ બાજુ સૂતો છે, એક આ બાજુ અંદર વાતો કરે છે. ને ભાઈ, આજ આપણો છે બપોર સુધી રહેવાનું છે ને આજ છે આપણો મલસારમાં છેલ્લો દિવસ. મસ્ત મજાનું સવાર પડી ગયું છે. તમે કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. આજ છે ભાઈ છેલ્લો દિવસ. નાસ્તો બાસ્તો કરીને રેડી થઈ ગયા છે ને આ બાજુ હકેલી લીધું બધું. જો આ બાજુ ગાડી બાડી બી બોલેરામાં ભાઈ બોલે ગાડલા બાટલા બધું ભરી લીધું છે. ફૂલે ફૂલ જવાની તૈયારી. હાલો રમેશ કાકા, આજ છે આપણો છેલ્લો દિવસ, બરોબર? તમારે બધાને એક એક દી રોકાવાનું છે. તમારે માસીને, અમારે રમેશ કાકાને ને બધાને રોકાવાનું છે. અમારે બધાને વયું જવાનું છે, બરોબર ને? હા, અમારે અમે ભાઈ આજ વૈયા જવાનું છે.
તમે વૈયા જવાના?
હા.
તો મારી
પીછા બીછા બગડે કે નહીં, આજ બપોર પછી અમે નીકળી જવાના. આ બધા રસોઈને આપણે ભાઈ બાય બાય કહી દેવાનું છે. આજ છેલ્લો દિવસ. આ તો અમારી હારે જ છે. ઉકાળું પીવે. હા, ભાડું હોત ને આવી ગયું. હવે હું ભાડું ભાડું બધું પતી ગયું. એને ભાઈ મફતનું હોય એટલે બધું હાલે.
કાવીમાં હું મેં કીધું તું પીતો તને ખબર પડે.
હાલો, 2 મિનિટમાં, 2 મિનિટમાં નીકળ.
આપણે લાસ્ટ દિવસ છે એટલે બધા પોતપોતાનું કામ કરવા લાગ્યા છે. ને આજ છે ભાઈ છેલ્લો દિવસ, એટલે બધા હવે કામ કરીને જમીન આપણે નીકળી જવાનું છે ઘર તરફ. અમારે જે કે ગુજરાતી બ્લોગ જગદીશ. એટલે ભાઈ ત્યાં નથી મૂકવાની, આ મૂકવાની છે. વિજયભાઈ બોલેરો, અમારા પ્રમુખ સાહેબ. પ્રમુખ સાહેબ, આજે આપણે ઘરે જવાનું છે.
હવે અમારે ભવલભાઈ છેલ્લો દિવસ છે તો બધા બપોરે જમવા બે ગયા મસ્ત મજાને. અમારા ગુણાભાઈએ એક નંબર ભાઈ સલાડ બનાવી નાખ્યો છે, જોઈ શકો છો તમે, ફૂલે ફૂલ તૈયાર. અહીં બધા ભાઈ જમવા બેસી ગયા છે.
અડધી ડીશ તો ખાલી સેવડાની.
ને અમારા ભાઈ સલાડ જા ભાઈ ગુણાભાઈ બનાવ્યો.
જોઈ લો અમારો સલાડ, જોઈ લો તમે ખાલી.
ચાલો ભાઈ જમી લઈએ. એ
ઉભા રહેજો ભાઈ બધા.
કેમ ફોટો પાડવો? ગુણિયો આવી ગયો.
સમજો બારીમાં માથે ટીંગાઈ છે.
કેમ મારો લાગે મારો. ખબર છે ને.
પેલો ઓગલો કેમ છે? ઓગલા ઓગલા બધાને બોલાવી.
ઓગલો દુકાને ગયા.
ઓગલાનું તમે લઈ લો.
માલ લઈ લેવાનો.
આવી ગયું બંધ કરતી
એક હાથ દે એટલે બંધ.
હલો, બાકી કોણ?
ઓગો છે. છેલ્લી ભેટ મળી ગઈ છે અને હવે ભાઈ આપણે સાઈથી રવાના ઘરે. બોલેરો બોલેરો બધું પેક થઈ ગયું છે. પેલા તમે તો તમે માં કરો. હાલો દાદા, તો આપણે ફરી મળીશું પાછા આવે, બરોબર?
अब मिलेंगे शिवरात्रि के मेले में।
ઓકે. એ ચાલો ભણીશું દાદા, કઈ ભૂલ ચૂક હોય તો માફ કરજો, બરોબર? કેમ છે? હાલો ભાઈ બધાને બાય બાય, ટાટા. અને દાતરડી આવો તો ભાઈ મારી ઘરે આવજો, બરોબર? જુનાગઢ આવો એટલે બધા મારી ઘરે આવજો. હાલો બાય બાય. અને આ વ્લોગ જોજો પાછા. હાલો બાય બાય બધાને. ઓલા કેમ ગયા? કમ્પ્લીટ થઈ ગયો છે જવા માટે. હવે તે અમારે વિજયભાઈ સલેબ મારે એટલી જ વાર.
એ બાબા, તમે તો રોકાઈ જાઓ.
હાલો દાદા આવજો. એટલે એ પાણી છે આગળ લે ડો.
તો જઈ છે મૂકીને.
એ આવજો.
ઓ કોની? Hello, bye bye Gora, bye bye. એ બાય બાય ટાટા. જય અહીંયા લઈ લો, હાલો અહીંયા હાલો. એ હાલો આવજો ટાટા. તો ભાઈ વડોદરા રહ્યું છે અહીંથી 23 કિલોમીટરને આપણે ટ્રાફિકમાં હલવાયા છે હારી પટના. ટ્રાફિક જુઓ ખાલી એક વખત, ફૂલે ફૂલ ટ્રાફિકમાં હલવાયા છે ભાઈ વડોદરાથી આગળ. વડોદરા ભાઈ અહીંથી 23 કિલોમીટર રહ્યું ને અત્યારે ભાઈ જો ભાઈ ટ્રાફિકમાં હલવાયા છે. હવે ત્યાંથી નીકળ્યા હતા પછીના વાગી જશે 7:30 અને 10:30 આપણે પહોંચી જશે તારાપુર ચોકડી. અને ચા પાણીનો હોલ્ટ લઈ લીધો છે, નાસ્તા પાણીનો. રસ્તામાં ભોળાદ આડું આવતું હતું તો આપણે ભોળાદના દર્શન કરી લીધા. દર્શન કરી લઈએ. કોને એમની તમે ન આવ્યા તો હું ન મિત્રો જો ભાઈ આપણે ગોરાથી હવે ઘરે પહોંચી ગયા છીએ, આપણે ઘરે દાતરડી જોઈ શકો છો. ને વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળશું બીજા નવા વિડીયોમાં.